હેલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને આજે એમ થયું કે હાલો હજી એક જીરાનો રાઉન્ડ મારી આવી, કારણ કે હવે આ બગડવાને આરે તો છે, પાકવાને આરે છે. હવે આમ જોઈએ તો આના 2.5 મહિના થઈ ગયા છે અને જીરું ઊભે 90 દિવસ. સારું પાક હોય અને આગતરું હોય, નરવું એકદમ હોય, તંદુરસ્ત, તો ઊભે 100 દિવસ, બાકી નક્કી 90 દિવસનો આનો માપ છે. પણ આપણે આ વર્ષે બગડી ગયું છે એટલે કદાચ 80 દિવસમાં પૂરું થઈ જાય. એટલે હવે આની પાસે ટાઈમ નથી જાય, વધીને 10-12 દી કાઢશે કે એવું છે. અને પાણી તન પાયા છે એટલે આમાં બહુ કંઈ એવો ખોટો ખર્ચા કર્યા નથી. તો આજે એક રાઉન્ડ લઈ છે, કયો લઉં હું, કારણ કે હાવ સાદો અને સિમ્પલ ફોરામ ફોરવું મારવું છે. એટલે હવે કદાચ આના પછી એવું લાગીએ તો એક રાઉન્ડ આવીએ. તો એ પહેલાં ચેનલ પેજને ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જ્યાં આમ પાછળના બે આડિયા દેખાય ને એ તો મૈંડા પીરા છાપવા, એટલે એમાં તો બહુ કંઈ એટલું બધું રહ્યું નથી. અત્યારે આપણે સાટીએ ને એ એક આ છે ટાટા અર્ગોન ફૂગનાશક, આ 250 મિલી છે. આમાંથી આપણે 18 પંપ કરીએ છીએ અહીંયામાં દર વખતે. અને આ છે ટેગ મશીનની પડીકી, આમાંથી વીઘે 3 પંપ, ઓલા એક પડીકીમાંથી 3 પંપ કરવાના હોય. એક આ ફોરું ફોરું મારી દઈએ એટલે આ વાયરસ જે હુકારાનો પીરિયાનો વાયરસ છે ને એ થોડોક બ્રેક થાય. અને આ બાયોજેમ છે, ટૂંકમાં હ્યુમિક ને કઈ વૃદ્ધિ વિકાસ માટે. હવે આમાં શું વૃદ્ધિ વિકાસ હોય, પણ આપણી પાસે હતું તો નાખી દઈએ, દ્રાવણ કરી અને એક સેલો રાઉન્ડ મારી દઈએ. અને આમાં જે વાયરસ હતો ને એ હુકારો, એ જાંબુડિયો પ્લાન્ટ હતો, જો અત્યારે છે ને જાંબુડિયું થઈ ગયું છે. હવે આ ધીરે ધીરે સુકાઈ જવામાં હોય, આમાં દાણા ના થાય. બાકી કાયદેસર બધા આવા દાણા થાય ને તો આમાં કંઈક એવરેજ આવે. નથી વલ થયું કે નથી કંઈ. અને આમાં જો કે આપણે ખર્ચો એવડો કંઈ કર્યો નથી, ફક્ત 3 પાણીને 5 રાઉન્ડ થાય ટોટલ. અને એકાદી વખત નિંદામણ કર્યું છે, એટલે જેવો ખર્ચા એવું વળતર મળે. પણ આ વર્ષે ટૂંકમાં કુદરતી શિયાળાના હિસાબે આગતરા જીરા હતા ને એમાં ઇફેક્ટ વધારે છે. પાછતરા જીરા છે જે હવે અત્યારે મહિનો આસપાસ થયા એને સારું રહે, કારણ કે હવે એના ભાગમાં ઠંડી આવશે. હવે આના ભાગમાં ઠંડી આવી નથી, આ શિયાળુ પાક છે અને ઠંડી જોઈ મહત્ત્વની વસ્તુ આને ઠંડીનું રહ્યું, તો ઠંડી જ નથી તો આ જીરાને નરવાઈ ક્યાંથી આવે? પણ આપણે થોડીક આગતરા હતા એટલે ભૂલ કરી ગયા. આગતરામાં વરસાદ પહેલાં વાવી દીધું હતું એટલે ઉગી કાયદેસર ગયું હતું. ત્યાર પછી હુકારાનો પ્રોબ્લેમ હતો ને ત્યાર પછી આ વાયરસનો પ્રોબ્લેમ છે. અને હવે કારુભાઈ વાળું તો ભૂલી જ જવાનું ખેડૂને, કારણ કે એવા ફૂગનાશક એવી રાઉન્ડ આવી ગયા એટલે કાળીય શરમીનું જે કાળી શરમી કહી ને એને કાળીઓ કહી, એ આવવાનું ભૂલી જવાનું. હવે એ ક્યાંય આવે એવું પોઝિશન નથી, કારણ કે ગમે એ ફૂગનાશક હેવી મારીએ ને તો એનું 15 દિવસનું પ્રોટેક્શન હોય, તો આપણે 10 દિવસે પાછો બીજો રાઉન્ડ મારી દઈએ. એટલે હવે એ કાળી ફૂગનાશક જે કાળી ચરમી આવે ને, જે કાળીઓ કંઈ, એ ભૂલી જવાનું, એ નહીં આવે. હાવ આવે આ પંપ લાઈન વાળીએ ના જાય ને તો. બાકી આમાં અત્યારે જે પીળો વાયરસ છે એ અને ઉપરથી જે હુકાઈશ ને એ અને હુકારાનો પ્રોબ્લેમ, મહત્ત્વની વસ્તુ બે એ અટાણે ભાગ ભજવે છે. અને ખરાબ હવામાનને કારણે આમાં આપણે જીરાનું આ વર્ષે રિઝલ્ટ ના મળ્યું, કારણ કે બધા કહેતા હતા કે જીરાના વિડીયો બનાવો, પણ આપણે ખબર હતી એટલા માટે અહીંયા આપણે પાણીનો પ્રોબ્લેમ હતો એટલે આપણે જીરું ફરજિયાત વાવવું પડ્યું. આ વર્ષે આગતરું હતું એટલે જીરું વવાય નહીં આગતરામાં, કારણ કે હવામાન અનુકૂળ ના આવે એટલા માટે આપણે આ વર્ષે ઓછું વાવ્યું જીરું. પણ જોકે ગમે એ શિયાળુ પાક છે એને આ વર્ષે આગતરા પાક છે એમાં થોડુંક રિઝલ્ટ ઓછું જ મળશે એકંદરે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.